Hey there. Subscribe to my channel. And also press this bell icon.
હકીકત, યોગ અને ધ્યાનનો આધ્યાત્મિક અનુભવ. અશોક કહે છે, મારા યોગ વિશેના અનેક અનુભવોમાંથી આ એક તાજો અને આત્મામાં ઉતરતો અનુભવ છે, જે મારી આત્માને સ્પર્શી ગયો છે. જ્યારે હું યોગ અને ધ્યાનની નિયમિત સાધના કરું છું, ત્યારે અનેકવાર આંતરિક શાંતિ, પ્રકાશ અને ઉર્જાનો અહેસાસ થયો છે. પણ આજે જે બન્યું તે મારી જીવનયાત્રાનું અત્યંત વિશિષ્ટ ક્ષણ બની રહી છે. મોન્ટુ કહે છે, અશોક કાકા, તમે રોજ ધ્યાનમાં બેઠા હોય છે ને? શું હમણાં પણ કંઈ ખાસ થયું? હા મોન્ટુ, આમ તો રોજની જેમ હું મારા ધ્યાનમાં બેઠો હતો. શાંત વાતાવરણ, મંત્રોની હળવી ગુંજન અને અંદરથી ઉતરી રહેલી શ્વાસની જોડણીમાં હું મધ્યસ્થ થયો. ધીમે ધીમે ધ્યાન ઊંડું થતું ગયું. મનના થોભેલા તરંગો સ્થિર થયા, અંતર્જગતના દ્વાર ખુલી રહ્યા હતા. પછી શું થયું કાકા? અને અચાનક મને લાગ્યું કે મારી સામે સ્વયં બાબા અમરનાથ પ્રગટ થયા. તે સ્વયંભૂ શિવલિંગ, તપસ્વી રૂપ, શીતળતા અને ઉર્જાથી ભરેલું અમૃતમય દર્શન. હું કંઈક ક્ષણ માટે નિશબ્દ થઈ ગયો. મારી આંખો બંધ હોવા છતાં મારા અંદર દીવો પ્રગટ થયો. મોન્ટુ આશ્ચર્યથી કહે છે, શિવલિંગ એ તમે દેખ્યું? કેવું લાગ્યું ત્યારે? બાબા અમરનાથનું એ દર્શન માત્ર કલ્પના નહીં, પણ મારા અંદર ગુંથાયેલું જીવંત દ્રશ્ય હતું. તેમના આશીર્વાદ જેવી શાંતિ અને ભવ્યતા અનુભવી. મનમાં તરત જ એક ભાવ ઉઠ્યો, આપણું જીવન ધન્ય થયું. મોન્ટુ કહે છે, મને પણ શીખવો ધ્યાન, હું પણ એવો આનંદ અનુભવો છે. એટલો આનંદ થયો કે શબ્દોમાં વર્ણવી શકાતું નથી. આંખો ભીની થઈ ગઈ, પણ એ ભીનાશ દુઃખથી નહીં, કૃતજ્ઞતા, ભક્તિ અને આધ્યાત્મિક પ્રસન્નતાથી ભરેલી હતી. અંતમાં અશોક કહે છે, આ અનુભવને સત્ય હકીકત કહું છું, કારણ કે એ મારા આંતરિક વિશ્વનું દર્પણ છે. આવા યોગ અને ધ્યાનના પવિત્ર અનુભવો આજે પણ સંભવ છે, શરત એટલી કે આપણે આંતરિક શાંતિ તરફ વળીએ અને શ્રદ્ધાથી સાધના કરીએ. નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.